હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 4 અષાઢે. પાઠ 4ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 4 અષાઢે. અહીંયા સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, આપણે વહેલા કેમ જાગવું જોઈએ? જવાબમાં લખી શકાય, આપણે વહેલા જાગવું જોઈએ કારણ કે વહેલા જાગવાથી શરીર અને મન સ્વસ્થ રહે છે. દિવસભર શરીરને ઉર્જા મળી રહે છે, પાચનતંત્ર તંદુરસ્ત રહે છે, એકાગ્રતા, આત્મવિશ્વાસ વધે છે, સકારાત્મક વિચારો આવે છે. તેથી જ આપણા પૂર્વજોએ કહ્યું છે, વહેલા જે સુએ વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. ત્યારબાદ સવાલ નંબર 2, તમારા ઘરે મહેમાન આવવાના હોય તો કેવી તૈયારીઓ થાય છે? હું અહીંયા નમૂનારૂપ જવાબ લખું છું, તમારે તમારા ઘરે કેવી તૈયારી થાય છે તે લખવાનું છે. જ્યારે અમારા ઘરે મહેમાન આવવાના હોય છે ત્યારે અમે ખૂબ ઉત્સાહિત થઈ જઈએ છીએ. ઘર સારી રીતે સાફ કરીએ છીએ, વાળીને સાફ કરીએ છીએ અને ઘર ચમકતું બનાવી દઈએ છીએ. દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ ગોઠવી દઈએ છીએ. મમ્મી રસોડામાં મીઠાઈ, શાક, પૂરી અને ખીર જેવી વાનગીઓ બનાવે છે. પપ્પા બજારથી ફળ અને જરૂરી વસ્તુઓ લાવે છે. અમે પણ મમ્મીને મદદ કરીએ છીએ. ઘરમાં સુગંધ માટે અગરબત્તી અને ક્યારેક ફૂલો પણ મૂકીએ છીએ. જ્યારે મહેમાન આવે ત્યારે તેમના માટે પાણી અને ખુરશી ગોઠવી દઈએ છીએ. સૌ કોઈ સાથે હસતા ચહેરે મળીએ અને આદરપૂર્વક વાત કરીએ. અમારું ઘર પણ સુંદર લાગે અને મહેમાન પણ ખુશ રહે એ માટે અમારું આખું પરિવાર હળીમળીને તૈયારી કરે છે. સવાલ નંબર 3, સવારના અને સાંજના વાતાવરણમાં શો ફેરફાર હોય છે? સવાર અને સાંજના વાતાવરણમાં ઘણા નોંધપાત્ર ફેરફાર જોવા મળે છે. આ ફેરફાર ઋતુ અને સ્થળ પ્રમાણે બદલાતા રહે છે. સવારનું વાતાવરણ તો સવારે સૂર્યોદય સાથે ધીમે ધીમે તાપમાન વધવા લાગે છે. સવારે ઝાકળને કારણે ભેજનું પ્રમાણ વધારે હોય છે. સવારે હળવા અને ઠંડા પવન વાય છે. સવારે સૂર્યનો પ્રકાશ ધીમે ધીમે વધે છે. સવારે પક્ષીઓનો કલરવ વધારે સંભળાય છે. હવે સાંજના વાતાવરણ વિશે લખીએ તો સાંજે સૂર્યાસ્ત પછી તાપમાન ક્રમશઃ ઘટતું જાય છે. સાંજે સામાન્ય રીતે ભેજનું પ્રમાણ ઓછું હોય છે. સાંજે પવનની દિશા બદલાય છે અને વેગ પણ બદલાય છે. સાંજે સૂર્યાસ્ત સાથે પ્રકાશ ઘટતો જાય છે અને રંગોમાં પરિવર્તન આવે છે. સાંજે પક્ષીઓ પોતાના માળા તરફ પાછા વળે છે. ત્યારબાદ સવાલ નંબર 4, કયા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે? જવાબમાં લખી શકાય, ભારતમાં સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સૌથી વધુ લીલોતરી જોવા મળે છે.
સવાલ નંબર 5, તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે? એની માવજત કોણ કરે છે? મારા ઘરના આંગણામાં લીમડાના 2 અને ગુલમોહરનું એક ઝાડ છે. આ ઉપરાંત તુલસીનો છોડ, બારમાસી, જાસૂદ, કરેણ, ગલગોટા વગેરેના ફૂલ આપતા છોડ છે. આ તમામ વનસ્પતિની માવજત મારા પપ્પા કરે છે. પ્રશ્ન નંબર 2, આપેલી પંક્તિનો નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે તે લખવાનું છે. સવાલ નંબર 1, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જીરે, એજી આવ્યા અજવાળા જાય. તેની અંદર આ પંક્તિને લગતો નજીકનો અર્થવાળી પંક્તિ છે બ, વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય છે. 2, આવ્યા વાયુએ વળી જાય. તેની અંદર નજીકનો અર્થ થશે આવેલો પવન પાછો વળી જશે. 3, પ્રથમ માળિયા શું મુખના મોડીએ, તો તેનો જવાબ થશે પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખવાનું છે. 1, તણખલું, તો જવાબ થશે ઘાસની સળી. અંગારો પડતા તણખલા સળગી ઉઠ્યા. 2, પછેડી, તો જવાબ થશે ચાદર. વાક્ય બનાવીશું, પછેડી હોય તેટલી જ સોડ તાણવી. 3, પ્રથમ, જવાબ થશે પહેલું. વાક્ય બનાવી શકાય, પ્રથમ સમરીએ તુજને ગણપતિ દેવા. મેં જે વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. 4, વાયુ, તો વાયરો, જવાબ થશે વાયુ વેગે વાત પ્રસરી ગઈ. પ્રશ્ન નંબર 4, આપેલી કાવ્ય પંક્તિ વાંચો, ચર્ચા કરો અને લખવાની છે. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા એ અતિથિના તરછોડીએ જી. હવે ચર્ચા કરીને લખી શકાય. 1, અજવાળા પાછા વળી જાય એટલે શું? જો વહેલા ઉઠીએ તો મહેમાનને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. નોંધ, વિદ્યાર્થીઓએ આ કાવ્ય પરિચય વાંચી અને ચર્ચા કરવાની છે અને પછી તેના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 5, આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને વાક્ય ફરીથી લખવાનું છે. ઉદાહરણ છે, જી તરછોડીએ એ અતિથિના આવ્યા, તો આવ્યા એ અતિથિના તરછોડીએ જી. આવી રીતે આડાઅવળા વાક્યને ક્રમમાં ગોઠવવાના છે. પહેલું વાક્ય છે તેને ક્રમમાં ગોઠવતા થશે એની પત્તીની પીમળમાં પોઢીએ જી રે. બીજું વાક્ય છે તેને ક્રમમાં ગોઠવતા પ્રથમ માળિયા શું મુખના મોડીએ જી. ત્રીજું વાક્ય છે તેને ક્રમમાં ગોઠવીએ પ્રભાતે પછેડિયુંના ઓઢીએ જી. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખવાના છે. ઉદાહરણ આપેલું છે, એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણનું ફૂલ. કેરુનો અર્થ નું થાય તેમે આવા બીજા વાક્ય અથવા પંક્તિઓ બનાવીને મેળવીને લખવાનો છે. 1, ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ. ડુંગરની ખીણમાં ગાભુ નામે ગામ. 2, લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. લવિંગની લાકડીએ રામે સીતાને માર્યા જો. 3, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. દહાડાઓની સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. 4, દાદા કેરી લાકડીએ મુન્નો ઘોડો કરતોજી. તો દાદાની લાકડીએ મુન્નો ઘોડો કરતોજી. 5, ફૂલ કેરે દડુલીએ રામે વેર વાળ્યા જો. તો ફૂલના દડુલીએ રામે વેર વાળ્યા જો. 6, ઝાડ કેરા ફળ મીઠા મુને લાગતા જ. ઝાડના ફળ મુને મીઠા લાગતાજી. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખવાનું છે. અહીં એક ઉદાહરણ આપેલું છે, આવેલા વાયુ વહી જાય. તો આવેલા વાયુએ વહી જાય. પ્રથમ વાક્ય અને બીજા વાક્યમાં શો ફેર છે તે સમજવાનું છે અને તેના આધારે નીચેની લીટીઓ લખવાની છે. 1, મને ક્રિકેટ બહુ ગમે. આવા બીજા 5 વાક્ય શોધીને લખવાના છે. 1, મેં સાથે જવાની હઠ લીધી. બહેનને પુસ્તકો ખરીદી કર્યા. સરદાર પટેલે આવું કહ્યું હતું. મારા મામાને ખેતર છે, એને પાણીમાંય પોરા કાઢવા જોઈએ. તો આ રીતે છે તમે બીજા વાક્ય પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખો. અષાઢ, અષાઢ અહીંયા છે કલાત્મક રીતે લખેલા છે. આવી રીતે તમે બીજા કલાત્મક રીતે અક્ષર લખી શકો છો. તમે તમને મનગમતી રીતે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને લખવાના છે. ઉજાણી શબ્દની શરૂઆતમાં ઉ છે જે સ્વર છે, તેમજ શબ્દના અંતમાં અણ પ્લસ ઈ એટલે કે અંતમાં ઈ છે એ પણ સ્વર છે. આવી રીતે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય તેવા શબ્દ લખવાના છે, જેમ કે અજગર, ઇમારત. અન્ય શબ્દ અરજી, આરતી, ઇટાલી, ઉપરી, ઋષિ, અંજલિ આવા શબ્દ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચેના પૈકી કયા શબ્દ સ્વરાંત અને કયા શબ્દ સ્વરાંત નથી તે જુદા પાડવાના છે. સ્વરાંત શબ્દમાં અષાઢ, તણખલું, અતિથિ, ફૂલ, ભૂલ. સ્વરાંત ન હોય તેવા સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? જવાબમાં લખી શકાય, જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જાય એમ કહેવાયું હશે. 2, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને તરછોડવા ન જોઈએ. ત્યારબાદ 3, મુખ ફેરવવું અને મુખ ફેરવું એમાં શો ફેર છે? મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. 4, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. અહીં આપણા પાઠ 4ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી નવી સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે તથા જો તમારે તેની પીડીએફ જોતી હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.